લીંબડીનગરના એક સીસીટીવી જોઈને આપ પણ ચોંકી ઉઠશો. Dahod જિલ્લાના લીંબડીનગરમાં ગઈકાલે વરસાદે જે છે તે ધમાકેદાર એન્ટ્રી કરી હતી અને ત્રણ વાગ્યાથી લઈને છ વાગ્યાના સમય સુધી વરસાદની ધમાકેદાર એન્ટ્રી બાદ ક્યાંક ને ક્યાંક પવન અને વરસાદની સાથે જ Dahod શહેરના અને લીંબડીનગરમાં ક્યાંક ને ક્યાંક મેઘમહેર જોવા મળી હતી અને લીંબડીનગરના એક સીસીટીવી જે છે તે સામે આવ્યા હતા, જેમાં ભારે વરસાદ અને હવાના કારણે વર્ષો જૂનું એટલે કે સો વર્ષ જૂનું ગોધરા રોડ પર આવેલું એક વૃક્ષ જે છે તે ધરાશાયી થાય છે અને તે વીજ પ્રવાહ સાથે અથડાય છે અને ક્યાંક ને ક્યાંક થાંભલા અને ઝાડ પડવાના સીસીટીવી જે છે તે સામે આવ્યા છે. આ સીસીટીવી આપ જોઈને ચોંકી ઉઠશો, જેના કારણે વીજ પ્રવાહ કપાય છે અને લોકો અને સ્થાનિક વાહન વ્યવહારની અવર જવરમાં પણ મુશ્કેલી પડી રહી છે.